બસમાં આવી ગયા તરુણભાઈ દુકાને, બરાબર. વાર તો પા સ્વામી જોડે. સ્વામી હારો વહેલો આવતો નહીં. ચા આપણે પી ફટાફટ યાર. સ્વામી, તું વ્લોગમાં આવી ગયો છું, બરાબર. તો મિત્રો, ફાઇનલી આપણે જઈ રહ્યા છે અત્યારે મયુરકાન ખેતરમાં ખાતર નાખવા, બરાબર છે. હું, અલ્પેશ, અર્જુન, નીતિન. મસ્ત વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હવે આપણે જઈશું ખાતર નાખવા, બરાબર. તો અલ્પેશ આવે છે પાછળ. તો મિત્રો, ફાઇનલી આપણે મયુરકાન મરચીમાં આવી ગયા છે અને લગભગ આ કૂતરો હારા બહુ ખાસી મરચીઓ ભાજી કાઢી. જો, નુકસાન યાર બહુ કરે છે કૂતરો, અને ઝટકા મશીનનો ઝટકો આલવો પડશે એવું લાગે છે. ભાજી કાઢી છોડવા.
કોલ દેવું પડશે મને આખો
એટલે આ તાજું ભાજી કાઢી જો ભાઈ. એટલે આ કેટલું બધું ભાજી કાઢી જો. પણ અમને ઝાટકા જ આલવા પડે યાર, આ ધંધો બધા. તો મિત્રો, હવે ખાતરની કોથળી ચડાવી છે અલ્પેશ ને, બરાબર, કારણ કે અલ્પેશ હેવી માણસ ને,
લચક મચક ના બતાવતો.
લચક મચક નહીં બતાવે. એટલે અલ્પેશ છેક પેલા તમાકુ વાળા ખેતરમાં લઈને જવાનું. તો કન્ટિન્યુ રહેજો, ખાતર નાખીએ, બરાબર.
ये देखो थोड़ा कैसे राइट लेफ्ट राइट लेफ्ट हो रहा है।
એટલે પેલા અંકિતભાઈનું ઘર આપણે. હા હા
ધંધા રોડ ઉપર ઉભો
મિત્રો, અડધું થઈ ગયું છે, બીજી કોથળી છોડીને ભરી લીધું છે. જો, પાણી પાણી થોડુંક પી લઈએ.
રોડ ઉપર ઉતરી પડે.
આન રોહિત ગયેલા તો દંડા પડ્યા હતા.
લા. તો મિત્રો, ફાઇનલી ખાતર નાખવાનું પતી ગયું છે, બરાબર.
ફાઇનલી
ફાઇન
ફાઇનલી ખાતર નાખવા પતી જશે. હવે જઈએ છે ડોગર પૂરી કરવા જઈએ.
ટકા આ તો પહોરી કરી દઈએ, બરાબર.
ડોગર ઢગલો છે.
ડોગર ઓલે આવે તો લીહેડા પાડે યાર.
અલે આ તું ના નાખે ભયા, ના નાખે.
તો મિત્રો, કન્ટિન્યુ રહેજો, હજુ ડોગર પહોરી કરવા જઈએ, બરાબર.
બતાવી
હા, હવે બધા દગો કરે. હા, દોસ્ત દોસ્ત ના રહા એવું થઈ ગયા. તો
ખેતરમાં હજુ ખબર નહીં પડતી
બધા ચંપલ લેના અને મારા ચંપલ તો તો પડી રહ્યા હતા, મારે સ્પેશિયલ ચંપલ લેવા જવું પડ્યું.
ઘરે ઊંડો ખબર નહીં પડતી.
હા, બધા ધોવે છે.
કદો હા કદો એક નંબર.
હા, તો મિત્રો, ફાઇનલી જોઈ લો તમે, આપણે ધ્રુમિતબેન ગોડાઉનમાં એમના શેડી નીચે ડોગેર મયુર કાકાની ફેદી કાઢી, બરાબર. એકદમ ભરી કરી દીધી કમ્પ્લીટ. અને અહીંયા આગળ આપણે ધ્રુમિતબેન ટોળી હમી કરેલી, એ બ્લોગ પણ આપણે યુટ્યુબ પર નાખેલો જ છે. ના જોયો હોય તો વિઝિટ કરી લેજો, જોઈ લેજો, બરાબર છે. તો અમે હવે જઈએ. કયું ઝાડી લે નોય લે અંજીર. તો મિત્રો, પાસે તો થોડી કોથળીઓ ખાલી કરવાની છે, કરી આવીએ, બરાબર. તો કન્ટિન્યુ. ખાખરાવાળાનું ડોગેર છે, જોડીને પ્લાસ્ટિકની કોથળીમાં ભરીને ઘેર લાવી દીધી છે. હવે અહીંયા આગળ આપણે પહોરી કરીશું, બરાબર. જો લચ્છી કારો કલર એકદમ, હે કલર જો, એકદમ કારો કલર નીકળે છે. બધી પલળેલી છે એટલે બધું અહીં એ કરવું પડશે. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી હવે જઈએ છીએ ઘેર આપણે.
ના બીજું
ડોગર બોગર બધું ફેદાઈ ગયું, બરાબર, કમ્પ્લીટ.
જો આટલી ગેંગ છે, આ ગેંગ જશે ઘેર. ઘેર જઈને ખાઈ બંધ આરામ કરશે, ભાઈ હોત ના કંઈક જશે. તો મિત્રો, મારા જો જઈને ડેરીએ જવું પડશે, ડોક્યુમેન્ટ ખાતું ખોલા, બરાબર? તો કન્ટિન્યુ છે. તો મિત્રો, ફાઇનલી આપણે લીંબતમાં આવી ગયા તરુણભાઈ દુકાને, બરાબર? વાર તો પા સ્વામી જોડે. સ્વામી હારો વહેલો હતો ને ચામ આપણે પી ફટાફટ યાર. સ્વામી, તું વ્લોગમાં આવી ગયો છું, બરાબર? તો ફાઇનલી મિત્રો, આપણે પણસુરાથી ઘરે આવી ગયા. આવીને ખાઈ બંધ ફર્સ્ટ ક્લાસ પરવારી ગયા. હવે બહાર ખાટલો ધારી દીધો છે, બરાબર? આપણે ચોકમાં જ જોઈ શકો છો, અલ્પેશની ટેમ્પીને એમને છે અને આપણે બહાર જ છીએ તો ફર્સ્ટ ક્લાસ, બરાબર? તો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ સારો લાગે હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? અને વિડીયો સારો લાગે તો શેર કરજો અને વિડીયો પૂરો જોજો, બરાબર? અને કંઈક વ્લોગમાં ભૂલ કે કોમી હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો, તો આપણે એને સુધારવાની કોશિશ કરીશું. આજના માટે આટલું જ. મળીએ ફરી નવા ટોપિક, નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત, take care and good bye.